ગુજરાત પોલીસ દ્વારા દર મહિને યોજાતી મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું આ મહિનાનું સત્ર નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલા વીવીઆઈપી સર્કિટ હાઉસ ખાતે યોજાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાયેલી એક દિવસીય કોન્ફરન્સમાં રાજ્યભરના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે બેઠક રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ડીજીપીએ વડોદરા જિલ્લામાં ફરજ બજાવતા એલઆઈબીના પીઆઈ કૃણાલ પટેલ, પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ, એસઓજી પીઆઈ જે એમ ચાવડા, વરણામા પીઆઈ એસ જે વાઘેલા, જ્યારે એલસીબીના પીએસઆઈ એ જે રાઠવાને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે પ્રશંસા પત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે તે પોલીસ મથક હદ વિસ્તારની અંદર છે તે જે તે પોલીસ અધિકારીઓ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી, તે તમામ લોકોને છે તે પ્રશંસા પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેવામાં પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ, તેઓ દ્વારા પણ શ્રેષ્ઠ કામગીરી પાદરા તાલુકામાં કરવામાં આવી છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક તેઓને છે તે શ્રેષ્ઠ કામગીરી બદલ છે તે અધિકારી દ્વારા છે તે સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ક્યાંક જોવા જઈએ, મોટી સંખ્યામાં છે તે પોલીસ અધિકારીઓ સમગ્ર રાજ્યભરમાંથી આવ્યા હતા, જેમાંથી વડોદરા જિલ્લાના કુલ પાંચ જેટલા અધિકારીઓ જે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ તેઓને પ્રશંસાપત્ર આપી અને તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે.